નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો પચીસમો રવિવાર ઉજવે છે. આજના આ રવિવારે ધર્મસભા આપણને ધન સંપત્તિ માટેનો આપણો મોહ અને તેની સામે ગરીબો અને વંચિતો પ્રત્યે આપણું વલણ, આ બે બાબતોની સમીક્ષા કરવા આહવાન કરે છે. કારણ કે માનવીના અમર્યાદિત લોભ અને બેલગામ ધનતૃષ્ણામાંથી જન્મેલી અન્યાયી સમાજ વ્યવસ્થા અને શોષણને કારણે જ આપણા સમાજમાં ગરીબ, વંચિત અને શોષિતજનોનો વિશાળ વર્ગ ઊભો થયો છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં પૈગંબર આમોસ ગરીબો અને રાંક લોકોનું શોષણ કરનારને જે ઉગ્ર ભાષામાં ઝાટકે છે, તે એ સમય હતો જ્યારે શ્રીમંતોએ બધી જમીન પોતાને હસ્તક કરી લઈને ગરીબોને ગુલામની જેમ એ જમીન પર ખેતી માટે જોતરી દીધા હતા, તેમજ તેમને પૂરતું મહેનતાણું પણ ન આપીને તથા શોષણ કરી કરીને પોતે વધુને વધુ ધનવાન થતા ગયા હતા. તેથી આમોસ તેમને ઈશ્વરના વચનો, હું કદી એ લોકોના કુકર્મોને ભૂલીશ નહીં, એની યાદ દેવડાવે છે. આજે વિશ્વમાં અને આપણા દેશમાં આ જ સ્થિતિ યથાવત છે, બલકે તેમાં નવા નવા પ્રકારના શોષણો ઉમેરાતા જાય છે. એક બાજુ શ્રીમંતો પૈસાનો ઘૃણાસ્પદ ને અપરાધજનક વેડફાટ કરે છે, તો બીજી બાજુ તેમની નજર સામે એક ટંક ખાવા માટે પણ લાચાર એવા સંખ્યાબંધ કુટુંબો તરફ તેમનું ધ્યાન પણ જતું નથી. ઈશ્વરનો આક્રોશ આની સામે છે. શ્રીમંતોને મળેલી ધન સંપત્તિ ઈશ્વરની કૃપા છે, પણ એક ઈશ્વરના સંતાન તરીકે આવા જરૂરિયાતમંદ લોકો માટે તેનો અમુક હિસ્સો વપરાય તો તેમની હાડમારી ઓછી થાય. ઈશ્વરની આપણી પાસેથી આ જ અપેક્ષા છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ આપણને બધા જ માણસોને, શાસકો અને અધિકારીઓ માટે પ્રાર્થના કરવા માટે ભારપૂર્વક જણાવે છે, કારણ કે એનાથી બધાના અંતરમાં ઈશ્વરનો પ્રેમ પ્રગટે છે અને બધાના સહયોગથી એક ન્યાયી સમાજ રચનાનો જન્મ પામે છે. સંત પાઉલ કહે છે તેમ એ દ્વારા સૌ કોઈ મુક્તિ પામે અને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરે. ઈશ્વરની આ ઈચ્છા છે, કેમ કે માનવી માત્ર ઈશ્વરનું સંતાન છે અને સંપૂર્ણ જ્ઞાન થકી માનવી પણ સમજે કે આપણે સૌ માનવીઓ એક જ ઈશ્વરના સંતાનો છીએ. જો આમ થાય તો સ્વાર્થ અને અન્યાય તેમજ શોષણ વૃત્તિ માનવીના મનમાંથી દૂર થઈ જાય અને તેને પરિણામે માનવી પરસ્પર એકબીજાના દુઃખમાં, તંગીમાં અને આફતમાં સહભાગી બનીને મદદરૂપ બને.
આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ નશ્વર દુનિયાવી સંપત્તિ અને શાશ્વત જીવનની મૂડી એ બંનેના ઉપયોગમાં તકેદારી રાખવાનું સમજાવે છે. દુનિયાવી સંપત્તિનો ઉપયોગ એ રીતે કરવો કે એ સ્વર્ગીય સુખ માટે મૂડી બની જાય. આજના કારભારીના દ્રષ્ટાંતમાં પહેલી નજરે આપણને લાગી શકે કે ઈસુ કારભારીની અપ્રમાણિકતાને બિરદાવે છે, પણ એવું નથી. એ જમાનામાં યહૂદી સમાજમાં રિવાજ પ્રમાણે કારભારીને પગાર આપવામાં આવતો નહોતો. તેણે પોતાનો પગાર લોકો સાથેના વ્યવહારમાંથી જ કાઢવો પડતો. આને કારણે તે ગ્રાહકની જેટલી ઉધારી હોય તેના કરતાં વધુ રકમ લખતો. શેઠને એની સાથે કોઈ સંબંધ નહોતો, કારણ કે એને એની રકમ પૂરી મળી જતી. પણ આ દ્રષ્ટાંતનો કારભારી નોકરી ગુમાવતા તેના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે લેણી રકમની તેની આવકનો ભાગ હાલ પૂરતો જતો કરીને એની માટે જે લાંબા ગાળા માટે લાભકર્તા બની શકે છે એને પ્રાધાન્ય આપે છે. ઈસુ તેથી જ કહે છે કે માનવીઓ નશ્વર જીવનમાં કાયમી કે લાંબા ગાળાના લાભ માટે દુનિયાવી વ્યવહાર કુશળતાથી વર્તવામાં જેટલી ચીવટ રાખે છે તેટલી ચીવટ શાશ્વત જીવનના લાભ બાબતે નથી રાખતા. જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી જરૂરી ધન સંપત્તિ કમાવી પડે, પણ પૈસાના મોહમાં પૈસો જ પરમેશ્વર બની ન જાય એ તકેદારી રાખીને, કારણ કે પરમેશ્વર અને પૈસાને એક સાથે સેવી શકાય નહીં. એક ઉક્તિ છે કે જો તમારે રોકાણ કરવું હોય તો ગરીબોમાં કરો, એ રોકાણ મૃત્યુ પછી પણ સાથે આવશે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.